98%થી લઈને 108% સુધીના વરસાદો છે, એટલે કાંઈ ચિંતા કરવાની નથી. ચોમાસા દરમિયાન ખૂબ સારા વરસાદ પડશે. ખેડૂતો છે એ શિયાળુ પાક પણ કરી શકે અને ઉનાળુ પિયત પણ કરી શકે એટલું પાણીની વ્યવસ્થાઓ પણ થઈ જશે. એટલે અહીં ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. હા, એક વાત ચોક્કસ છે કે ઘણી વખત ગયા વર્ષે પણ અમે એક આફત બતાવી હતી, એવી આફત કદાચ આ વર્ષે પણ જુલાઈ અથવા તો ઓગસ્ટમાં આવશે અતિવૃષ્ટિની. હવે મેં તો સૌરાષ્ટ્ર માટે એવું કીધેલું અને મારા ઓનલાઈન બધા વિડીયો છે યુટ્યુબ ઉપર, ત્યારે મેં વર્ણન કરીને જે સમયગાળો આપેલો 4-5 દિવસનો, ત્યારે એવું કીધું કે વરસાદ એટલી માત્રામાં પડવાનો છે કે મને એનું વર્ણન કરતાં ડર લાગે છે. હું આગાહીમાં ક્યારેય ગભરાતો નથી, ડરતો નથી, પણ આજે મને આગાહી કરવામાં ડર લાગે છે, એટલો ભયંકર વરસાદ પડવાનો છે આ ચાલુ અઠવાડિયાની અંદર. અને એ મુજબના પછી તમે પણ જોયું હશે કે જુનાગઢ ને અમરેલી ને ગીર સોમનાથને જે ગયા વર્ષે અમારા જુનાગઢની જે બહુ હાલત ખરાબ થઈ હતી, અમને દુઃખ થાય અમારા સિટીની એવી હાલત ખરાબ થાય એટલે, અને બીજા વિસ્તારોમાં પણ હાલત ખરાબ થઈ હતી. આવા વરસાદો જે પડ્યા હતા કે ઘરો એક એક માળ મકાનના ડૂબી જાય, તો એવી પરિસ્થિતિ કદાચ આ વર્ષે પણ થઈ શકે જુલાઈ અથવા ઓગસ્ટ
આપણે ઈચ્છા રાખીએ ને ભગવાનને પ્રાર્થના કરીએ કે ન થાય, આમ છતાં થાય તો ક્યારે થશે?
થાય તો જુલાઈની 15થી 30 જુલાઈ અથવા તો ઓગસ્ટ મહિનામાં. આ જે દોઢ મહિનો 45 દિવસનો ગાળો છે એમાં શક્યતા લાંબા ગાળામાં અમને વધારે દેખાઈ રહી છે, કેમ કે એ સમય દરમિયાન આઈઓડી પોઝિટિવ ફેઝમાં આવશે. આઈઓડી એટલે શું? તો કે જે હિન્દ મહાસાગરનું તાપમાન પોઝિટિવ ફેઝમાં હોય. આઈઓડીનું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન ઓશન ડાયપોલ. આ જે પોઝિટિવ ફેઝમાં છે ને આ 45 દિવસમાં બહુ વધારે દેખાય છે, એટલે ત્યારે એ 45 દિવસમાં ગમે ત્યારે થશે. અને એ જે પરિસ્થિતિ જ્યારે સર્જાશે ને ત્યારે સિસ્ટમ બનશે ને ત્યારે અમે 4-5 દિવસની વાર હશે ને ત્યારે તેનું પરફેક્ટ અમે તારીખ અને લોકેશન હોય કહી દઈશું કે કયા વિસ્તારમાં ઇફેક્ટ કરશે. અને જુલાઈ મહિનાની અંદર લાનીના પણ સક્રિય થઈ રહ્યો છે. હવે એ શોર્ટમાં મારે આપણે એ પણ સમજાવવાનું છે, ઘણી વખત અલનીનો અને લાનીનો આ શબ્દ છે ને વારંવાર ખેડૂતો સાંભળે છે, પણ બિચારાને ચિંતા થાય છે કે આ છે શું, અમને શું પરેશાન કરે છે. ખરેખર અલનીનો એટલે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય અને એના પવનો છે એ મડાગાસ્કર થઈને ભારત સુધી નથી પહોંચતા, એને આપણે અલનીનો કહીએ છીએ કે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું હોઈ ગયું. જ્યારે એ નોર્મલ તાપમાન હોય ત્યારે એ ન્યુટ્રલ કહેવામાં આવે છે. એ તાપમાન જ્યારે નીચું જાય, પ્રશાંત મહાસાગરનું તાપમાન નીચું જાય, એને લાનીના કહેવામાં આવે છે. અને એ જ્યારે લાનીના હોય ને ત્યારે એ નીચું તાપમાન એ જે પ્રશાંત મહાસાગરના જે પવનો છે એ છેક આફ્રિકાની બાજુમાં મડાગાસ્કર સુધી જાય, મડાગાસ્કરથી સોમાલિયા, તાન્ઝાનિયા, કેન્યા થઈને ભારત સુધી જે પહોંચે અને એ ભેજવાળા પવનો આવે ને એ આપણે મડાગાસ્કર ને કેન્યાથી એટલે નૈઋત્ય દિશામાંથી આવે છે, એટલે આપણે એને નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ. અને એ ભેજવાળા પવનો છે એ પછી વરસાદ લઈને આવતા હોય છે. એટલે આ વર્ષે છે ને જુલાઈ મહિનાની અંદર લાનીના સક્રિય થઈ જશે. લાનીના જ્યારે જ્યારે સક્રિય થાય ને ત્યારે ચોમાસું લાંબુ ચાલતું હોય છે અને સારા વરસાદ થતા હોય. એટલે જુલાઈ મહિનામાં લાનીના સક્રિય થશે, જુલાઈમાં તો સારા વરસાદ થશે, પણ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદો થશે એવું ચોક્કસ વાત છે.
સારો વરસાદ છે એટલે ટૂંકમાં ખેડૂતો માટે બહુ સારા સમાચાર એ છે કે વરસ સારું રહેશે.
બિલકુલ બિલકુલ, 98%થી લઈને 108% સુધીના વરસાદો છે, એટલે કાંઈ ચિંતા કરવાની નથી. ચોમાસા દરમિયાન ખૂબ સારા વરસાદ પડશે.